EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના ભીતોડી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરાઈ. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાની ભીતોડી પ્રાથમિક શાળામાં 26 નવેમ્બર એટલે કે રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ બાળકોને શાળાના ગુરુજીઓ દ્વારા બંધારણ વિશે માહિતી આપવામાં આવી, જેમાં બંધારણ એટલે શું, બંધારણ ઘડવાની શરૂઆત 9/12/1946ના રોજ થઈ. બંધારણ ઘડતા 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો સમય લાગ્યો. 166 વાર મિટિંગો મળી. 26/11/1950ના દિવસે 284 સભ્યોની સહી સાથે બંધારણનો સ્વીકાર થયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પર ચિત્ર સ્પર્ધા અને અક્ષર લેખન સ્પર્ધા યોજવામાં આવી તથા પ્રાર્થના સંમેલનમાં બંધારણ વિશે જે ચર્ચા કરી હતી તેના આધારે રિસેસના સમયે 25 માર્કના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ ખૂબ ઉત્સાહથી તેમાં ભાગ લીધો અને પ્રથમ, દ્વિતીય અને ત્રીજો નંબર મેળવનાર બાળકોને ઇનામ આપવામાં આવ્યું. સાથે બંધારણ એટલે કે કાયદો, નિયમ, તો શાળામાં પણ શાળાના નાનકડા બંધારણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાલીની ફરજો, બાળકોની ફરજો અને શિક્ષકોની ફરજો વિશે માહિતી તૈયાર કરવામાં આવી અને બાળકોને ઘરે રહેવાનું હોય તો પોતાના વર્ગ શિક્ષક અથવા આચાર્યને ફોનથી જાણ કરવી, નજીકના વિદ્યાર્થીઓ દ્વારા રજા ચિઠ્ઠી મોકલવી અને પોતાના ભાઈબંધ દ્વારા પોતાના વર્ગ શિક્ષકને મેસેજ મોકલવો. આ ત્રણ બાબત વગર કોઈ બાળક ગેરહાજર રહે તો તેને નાનકડા દંડની જોગવાઈ કરવાનું આયોજન કરવામાં આવ્યું અને આ 2 રૂપિયાના દંડથી માસ દરમિયાન એક પણ દિવસ ગેરહાજર ન રહેતા બાળકો સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું. આ રીતે બંધારણ દિવસની ઉજવણી શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. અલ્કેશભાઈ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
આજે 26 નવેમ્બર રાષ્ટ્રીય બંધારણ દિવસ અને ભીતોડી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે એક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 25 માર્કનો ટેસ્ટ હતો આ પ્રમાણે, અને જેમાં ધોરણ 6થી 8ના 35 બાળકોએ ટેસ્ટમાં ભાગ લીધો. બાળકોએ ખૂબ ઉત્સાહથી ટેસ્ટમાં ભાગ લીધો. સૌપ્રથમ પ્રાર્થના સંમેલનમાં બંધારણ વિશે બાળકોને સમજમાં આપવામાં આવી અને એ જ ચર્ચા આધારે 30 માર્કનો ટેસ્ટ લેવામાં આવ્યો. એમાં બાળકોએ ખૂબ સારું પ્રદર્શન કરેલ છે. તમામ ભાગ લીધેલ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન સાથે 1થી 3 નંબરના બાળકોને બોલપેન આપીને સન્માનિત કરવામાં આવ્યા. આભાર.